માધાપર યક્ષ મંદિર સામેના ગ્રાઉન્ડ પાર્કિંગમાં ઉભેલી કારમાં આજે બપોરે અચાનક આગ લાગી હતી. જાણ થતાં જ ફાયર બ્રિગેડની ટીમ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ઝડપી કામગીરીથી આગ કાબૂમાં લીધી. સદનસીબે કોઈ જાનહાનિ નોંધાઈ નથી. આ ઘટના અંગે વધુ માહિતી માટે પૂરો વિડીયો જુઓ. અંધજન મંડળ ભુજ ખાતે 3 ડિસેમ્બરે આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી. દર વર્ષે 3 ડિસેમ્બરના રોજ સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવે છે અને આ દિવસને દિવ્યાંગ વ્યક્તિઓ દર વર્ષે હર્ષોલ્લાસ સાથે ઉજવે છે. આજે અંધજન મંડળ કેસીઆરસી ભુજ અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયુક્ત ઉપક્રમે જિલ્લા કક્ષાનો આંતરરાષ્ટ્રીય દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી, જેમાં સમગ્ર કચ્છના 240થી વધુ દિવ્યાંગો હાજર રહ્યા અને સમાજમાં દિવ્યાંગ વ્યક્તિઓ પ્રત્યે જાગૃતિ આવે અને દિવ્યાંગ વ્યક્તિઓ પણ સમાજનો અભિન્ન અંગ છે તે ખ્યાલ આવે તે માટે અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અરવિંદસિંહ ગોહિલ દ્વારા દિવ્યાંગ વ્યક્તિઓને શુભેચ્છા પાઠવી વિશ્વ વિકલાંગતા દિવસનું મહત્વ સમજાવ્યું. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અને દાતાઓનો આભાર વ્યક્ત કરાયો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ અને સેવાકીય કાર્યોમાં અગ્રેસર એવા રાજેશભાઈ પલાણ દ્વારા કરવામાં આવ્યું. ઉપસ્થિત મહેમાનો અને દિવ્યાંગ બાળકો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો. ત્યારબાદ સંસ્થાના મેનેજર અરવિંદસિંહ ગોહિલ અને શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ શ્રી અરવિંદભાઈ જોશી અને અન્ય મહેમાનો દ્વારા આજના કાર્યક્રમના અધ્યક્ષ કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવીને શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં કેડીસીસી બેંકના ચેરમેન શ્રી દેવરાજભાઈ ગઢવીએ પ્રાસંગોપાત ઉદ્બોધન આપ્યું અને સંસ્થાની કામગીરી બિરદાવી. શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના સંયોજક અરવિંદભાઈ જોશી હર હંમેશની જેમ દિવ્યાંગોની મદદ માટે અંધજન મંડળ સાથે રહી દાતાઓ દ્વારા સિલાઈ મશીન, ટ્રાયસિકલ, વ્હીલચેર જેવી જરૂરિયાત પૂરી કરવાની ખાતરી આપી. તેમના દ્વારા મુંબઈ બેસીને કચ્છના દિવ્યાંગોને આર્મીના જવાનો માટે ખૂબ જ સરસ કાર્ય થઈ રહ્યું છે અને પોતે છેલ્લા 27 વર્ષથી આ કાર્ય ટપાલીની ભૂમિકા સ્વરૂપે કરતા હોવાનું જણાવ્યું અને દાતાઓનો આભાર વ્યક્ત કર્યો. આજના દિવસે તેમના પ્રયત્નોથી દાતાઓ દ્વારા 15 સિલાઈ મશીન, 5 ટ્રાયસિકલ, 6 વ્હીલચેર દિવ્યાંગ ભાઈઓ બહેનોને આપવામાં આવ્યા, જેમાં 7 સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી હસ્તે શ્રીમતી નિરંજનાબેન અરવિંદ ટોપરાણી મસ્કત ઓમાન માંડવી, પાંચ સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી સબકા મંગલ હો બારાય મુન્દ્રા મુંબઈ, ત્રણ સિલાઈ મશીનના દાતા કચ્છ વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, ત્રણ ટ્રાયસિકલના દાતા કચ્છ વતન પ્રેમી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકા, બે ટ્રાયસિકલના દાતા શ્રીમતી નિર્મળાબેન વસંતભાઈ રાજગોર ગામ બાગ મુંબઈ, છ વ્હીલચેરના દાતા ગંગસ્વ માતૃશ્રી મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ થલેશ્વર હસ્તે સોની ભરતભાઈ પુરુષોત્તમ થલેશ્વર માંડવી તરફથી આપવામાં આવી. આ પ્રસંગે મુંબઈથી ખાસ ઉપસ્થિત લાલજી સાહેબ દ્વારા પ્રસંગોપાત કચ્છી ભાષામાં દિવ્યાંગ વ્યક્તિનું ઉદ્બોધન કરવામાં આવ્યું અને અંધજન મંડળ કેસીઆરસીના મેનેજર અને કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ અધ્યક્ષ બંને અરવિંદભાઈને આવા ઉમદા કાર્ય કરવા બદલ શુભેચ્છા પાઠવી. તેમની સાથે ઉપસ્થિત મહેમાનોમાં પબુભાઈ ગઢવી, વિજયાબેન નવીનભાઈ ચંદન, ભરતભાઈ થલેશ્વર અને તેમના ધર્મપત્ની મહેન્દ્રભાઈ ગાલા, સલીમભાઈ ચાકી અને નલિયા લોહાણા મહાજનના આગેવાન અને સેવાના ભેખધારી એવા શ્રી હરેશભાઈ આઈયા પણ ઉપસ્થિત રહ્યા. હરેશભાઈ આઈયા દ્વારા અબડાસા તાલુકાના 12,000થી વધુ દર્દીઓના ઓપરેશન અંધજન મંડળ કેસીઆરસી સંચાલિત આંખની હોસ્પિટલ ભુજ ખાતે કરાવવામાં આવ્યા, જેનું સમગ્ર યશ હરેશભાઈ આઈયાને જાય છે. તદુપરાંત આજનો દિવસ એ દિવ્યાંગો માટે ખૂબ જ મહત્વનો દિવસ છે. આ દિવસે અમુક દિવ્યાંગોએ પણ ભાવુક થઈ પોતાના મંતવ્યો વક્તવ્ય કર્યા. આ બંને સંસ્થાઓનો અને દાતાઓનો આભાર વ્યક્ત કરાયો. આજનો આ વિશ્વ દિવ્યાંગ દિવસનું સમગ્ર કાર્ય હૃદયસ્થ પ્રતાપભાઈ છગનલાલ જોઈસર, જે હાલમાં જ અવસાન પામ્યા છે, તેમના દ્વારા કચ્છમાં અનેક સેવાકીય કાર્યો થયા છે, તેમને સમર્પિત કરવામાં આવ્યું.
પણ યાદ અપાવી અને સંસ્થા દ્વારા શું શું પ્રવૃત્તિ અહીંયા થાય છે એની પણ વિગતવાર વાત કરી. આપણી વચ્ચે આપણા પોતાના અને મારા મિત્ર છે ખાસ, વર્ષોથી ભુજના નગરપતિ, પૂર્વ નગરપતિ અને બેંકના ચેરમેન, વર્ષોથી ચેરમેન છે. બેંક એક આપણે સૌ ઘણા જાણતા હોય, ખોટકાપણમાં હતી, પણ અત્યારે તો બેંક ગુજરાતભરમાં આપણી બેંકનું નામ છે. એના ચેરમેન દેવરાજભાઈ ગઢવી ઉપસ્થિત છે. આજના પ્રસંગે હું દેવરાજભાઈને વિનંતી કરીશ, કારણ કે એમને અન્ય જગ્યાએ જવું છે, તો દેવરાજભાઈને વિનંતી કરીશ આજના પ્રસંગે તેઓ શુભેચ્છા આપે. દેવરાજભાઈ ગઢવી.
ભારત માતા કી જય. અને દિવ્યાંગ દિન કાર્યક્રમમાં ઉપસ્થિત મારા વડીલ અને હમણાં જ વાત થતી હતી, ધરતી પરથી સંસ્થા છે અરવિંદભાઈ, સીએસસીના ભાઈ શ્રી અરવિંદસિંહ, અયાભાઈ, ભાઈ રાજેશ ભાઈ જે નખત્રાણાથી બપોરે જ એમનો ફોન આવ્યો, એટલે મેં કીધું સ્વાભાવિક છે, ઘણા બધા કાર્યક્રમો હોતા હોય છે, પણ આ એક સારો.
માંડવી બીઆરસી ભવન ખાતે દિવ્યાંગ દિવસની ઉજવણી કરાઈ. માંડવી તાલુકાના બીઆરસી ભવન ખાતે વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહીં યોજાયેલ કાર્યક્રમમાં દાતાશ્રીઓના સહયોગથી દરેક દિવ્યાંગ વિદ્યાર્થીઓને બ્લેન્કેટ અને શૈક્ષણિક કીટ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં બીઆરસી મેહુલ શાહે સરકારની 100% યોજનાનો સીધો લાભ દરેક દિવ્યાંગ બાળકને અપાવવા કટિબદ્ધતા દર્શાવી. વિઠ્ઠલભાઈ વણકરે તમામ દિવ્યાંગ યોજના વિશે માહિતગાર કર્યા. નિલેશભાઈ પરમારે દિવ્યાંગ સાધન સહાય વિશે સમજ આપી હતી. જિલ્લા કેળવણી નિરીક્ષક કિશોરભાઈ વેકરિયાએ દિવ્યાંગ બાળકોની શક્તિઓને ઓળખી તેમને આગળ વધારવા હાકલ કરી હતી. બ્લેન્કેટના દાતા શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ જોશીની પ્રેરણાથી અમેરિકાના કચ્છી દાતા શ્રી હરિ સબકા મંગલ હો નામથી મળેલ હતા. આ કાર્યક્રમમાં કુલ 66 દિવ્યાંગ વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ તથા સમગ્ર બ્લોક સ્ટાફ, સ્પેશિયલ એજ્યુકેટરો હાજર રહ્યા. તમામ માટે ભોજનની વ્યવસ્થા સમગ્ર શિક્ષા બીઆરસી ભવન દ્વારા કરવામાં આવી હતી. કાર્યક્રમનું સંચાલન કાસમભાઈ કુંભાર તથા બિપિનભાઈ પટેલે, તો આભાર વિધિ સંજયભાઈ પટેલે કરી હતી. રામભાઈ ભલા, નિલેશભાઈ પરમાર, સંજયભાઈ પંડ્યા, વિષ્ણુભાઈ દુધરેજિયા, નૈમેશભાઈ પટેલ, હિતેશભાઈ વ્યાસ, વિઠ્ઠલભાઈ વણકર, હેતલબેન ભટ્ટ તમામ સ્પેશિયલ એજ્યુકેટર જોડાયા. કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ જોશી તથા વિશ્રામભાઈ ગઢવીએ હંમેશા આવા કાર્યક્રમોમાં સહયોગ આપવાની વાત કરી તેવું માંડવીના બીઆરસી મેહુલભાઈ શાહે જણાવ્યું હતું.
આજ રોજ તારીખ 5 ડિસેમ્બરના બીઆરસી ભવન માંડવી ખાતે માંડવી તાલુકાના 6થી 16 વર્ષના દિવ્યાંગ બાળકોને બીઆરસી માંડવીના ઉપક્રમે સરકારશ્રીના એક યોજનાના ભાગરૂપે દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરવા એમના માટે દિવ્યાંગ વિકલાંગ દિવસની ઉજવણી કરવામાં આવી અને એમાં કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિ ગોધરાના માધ્યમથી અરવિંદભાઈ જોશી એમના પ્રમુખશ્રી એમની પ્રેરણાથી આજે તાલુકાના તમામ જેટલા પણ લગભગ 60 નંગ બ્લેન્કેટનું વિતરણ તમામ દિવ્યાંગોને કરવામાં આવેલ છે, જેના દાતા અમેરિકા સ્થિત કચ્છી વતન પ્રેમી એવા સબકા મંગલ હો, જે પોતાનું ક્યારે નામ પણ નથી આપતા, શ્રી હરિ સબકા મંગલ હો, એ દાતાનો અહીંયાથી અમારા બીઆરસી મેહુલભાઈ, અરવિંદભાઈ જોશી, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિની સમગ્ર ટીમ અને અહીંયા આખા તાલુકાના દિવ્યાંગ બાળકો અને એમના વાલીઓ ઉપસ્થિત છે. તમામો તમામ લાભાર્થીઓ વતીથી શ્રી હરિ સબકા મંગલ હો અમેરિકાનો અમે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. ધન્યવાદ.
હા, આપણું નામ ને પરિચય.
નિર્મલ વોરા.
જે રીતે વાત કરી ભાઈ, તો આજે આગમાં દુકાનમાં આગ લાગી છે, શું કહેશો?
દુકાનમાં એટલે દુકાન નથી, ગોદામ છે. ગોદામમાં આગ લાગી છે. હવે કેમ લાગી, શું લાગી મને ખબર નથી, પણ બધો માલ બળી ગયો છે. હવે અત્યારે આ ફાયર બ્રિગેડ વાળે જે કામ કર્યું છે એ બધું સરસ કર્યું છે. અત્યારે આગનું કામ ચાલુ છે. હવે બધું જોયા પછી ખબર પડશે કે શું છે શું નથી.
આ કેટલા વાગ્યાનો આગનો બનાવ છે?
મને 8 વાગે ફોન આવ્યો ત્યારે ખબર પડી હતી કે ભાઈ અહીંયા આગ લાગી છે, તો હું ફટાફટ અહીંયા આવી ગયો હતો.
અટાણે જે આગ લાગી છે તો નુકસાન એનું કેટલું થયું છે?
નુકસાનનો અંદાજ તો હવે જોયા પછી ખબર પડે, અત્યારે કોઈ અંદાજ ના આવે, પણ બધું બળી ગયું છે. જોયા પછી મને આઈડિયા આવશે કેટલું છે શું છે.
કેટલી ગાડીઓ આપણે ફાયરની આવી હતી?
ફાયરની આ 7થી 8 ગાડી આવી ગઈ છે અને માલ બધો બળી ગયો છે, પણ જોયા પછી બધું આઈડિયા આવી જશે.
કાબુમાં લીધી.
આગ કાબૂમાં આવી ગઈ છે.
આ પોલીસનો ફાયરનો શું?
બહુ સારો, પોલીસનો ને ફાયરનો બંનેનો બહુ સારો સપોર્ટ હતો. એ લોકો તાત્કાલિક કામ કરી અને ફટાફટ આપણી આગ કંટ્રોલ લઈ લીધી.
આપની આસપાસ બનતી ઘટનાઓને વાચા આપવા આજે જ અમારો સંપર્ક કરીશું. અમે બનીશું આપનો અવાજ. Editor Tejas Parmar, JNT news. Mobile number 9924303305.